નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સર પીટી સાયન્સ કોલેજ મોડાસામાં આર કે મોદી વિજ્ઞાન વિષયક વ્યાખ્યાન માળા યોજાઈ હતી. દિમલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત સર પીટી સાયન્સ કોલેજ મોડાસામાં ગો વા શ્રી આર કે મોદી વિદ્યા વિમર્શ પર્વની ઉજવણી મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ શાહના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. વિજ્ઞાન વિષયક વ્યાખ્યાન માળામાં મુખ્ય વક્તા તરીકે સાયનોટેકના સ્થાપક ડોક્ટર મેઘા ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડોક્ટર મેઘા ભટ્ટ દ્વારા વિદ્યાર્થીઓમાં વિજ્ઞાનથી વ્યવસાય સુધી વિદ્યાર્થી આગળ વધે તથા પોતાનામાં રહેલી શક્તિ બહાર લાવી ઇનોવેટિવ આઈડિયા સાથે ઇનોવેશન કરે તે માટે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. ફક્ત સાયન્સ જ નહીં, પરંતુ કોઈ પણ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ પોતાનો વિચાર બહાર લાવી એક નવું ઇનોવેશન કરી અને રોજગારી પ્રાપ્ત કરી શકે છે તથા લોકોને રોજગારી પણ આપી શકે છે તેવું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે મંડળના ઉપપ્રમુખ સુભાષભાઈ શાહ, વિદ્યા વિમર્શ પર્વના દાતા નવીનચંદ્ર આર મોદી ઉપસ્થિત રહ્યા હતા. સાયન્સ કોલેજના આચાર્ય ડોક્ટર કેપી પટેલ, ડોક્ટર એસડી વૈદ્ય તથા કેમ્પસના આચાર્ય, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજે મોડાસા સાયન્સ કોલેજ, પીટી સાયન્સ કોલેજની અંદર સરસ સાયન્સના સેક્શનમાં પહેલી વ્યાખ્યાનમાળા, વિજ્ઞાન વ્યાખ્યાનમાળા શરૂ થયું અને એમાં વ્યાખ્યાતા તરીકે હું ડૉક્ટર મેઘા ભટ્ટ, એક વૈજ્ઞાનિક અને એક ફાઉન્ડર સાઇનોટેક, એટલે કે મારા નાનકડા સ્ટાર્ટઅપના ની વાતો કરવા માટે, છોકરાઓને કઈ રીતે આઈડિયાથી એટલે કે વિચારથી ઇનોવેશન તરફ લઈ જવા એ વિશે વાત કરવા માટે અહીંયા ઉપસ્થિત હતી. અને આના માટે તો સૌથી પહેલી વાત એ જ છે કે exposure leads to exploration and exploration to innovation. એટલે બાળકોને અને શિક્ષકોને અલગ અલગ વસ્તુથી, શહેરમાં જે કંઈ આવે છે બધાથી એક્સપોઝ કરવા. એ એક્સપોઝ કરવાથી જ એને ગમશે કે શેમાં એક્સપ્લોર કરવું વધારે, શેમાં જાણવા કોશિશ કરવી અને એના પરથી એ લોકો ઇનોવેશન તરફ જશે. તો I think બહુ જ સરસ આજે વાતો તો થઈ છે અને બાળકોને આપણે વિચારતા કરી દઈએ એ શિક્ષકો તરીકેની આપણી ફરજ છે. અને I think એ વધુ ને વધુ એનઈપી 2020માં પણ અપાયેલું છે કે આપણે અનુભવલક્ષી શિક્ષણ આપવું, સ્કિલ બેઝ છોકરાઓ તૈયાર કરવા અને એના માટે આપણે શિક્ષકોને તૈયાર કરવાના છે. એટલે હવે ફરી એકવાર એના માટે આવવામાં આવશે. Thank you so much.
Navinchandra R Modi. આજરોજ સર પીટી સાયન્સ કોલેજ મોડાસામાં મારા સ્વર્ગસ્થ પિતાશ્રી શ્રી આર કે મોદીની સ્મૃતિમાં ઇનોવેશન માટેનું વિદ્યા વિમર્શ પર્વના અનુસંધાને લેક્ચર સિરીઝ જે શરૂ કરવામાં આવી છે, તેના પ્રથમ લેક્ચરમાં ફેકલ્ટી તરીકે ડૉક્ટર મેઘા ભટ્ટ અમદાવાદથી હાજર રહ્યા. આજના સમયને આવનાર સમયમાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથ્સનો જે આઈડિયા છે અને માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે વિઝન છે ભારત દેશને આગળ લાવવાનું, એના અનુસંધાને વિદ્યાર્થીઓ પોતાનામાં રહેલા વિચારો, પોતાનામાં જે સુસુપ્ત જે શક્તિ છે એ બહાર આવે, એને ચેલેન્જ કરે. સાથે સાથે નવી શિક્ષણ નીતિના અનુસંધાને પરિવર્તન જે રીતનું શિક્ષણ આપવાનું છે તેનાથી ટીચર્સ, પ્રોફેસરો પણ માહિતગાર થાય અને આવતા સમયમાં યુવા વર્ગ પોતાના ઇનોવેશન મારફતે નવી નવી વસ્તુઓનું ઇનોવેશન કરી ધંધામાં અગર તો બીજી રીતે પોતાના કુટુંબને સ્થાયી કરે અને અનેક યુવાનોને, જરૂરિયાતવાળાને વધુ રોજગારી આપે એ માટેનો એક પ્રયત્ન કરવાની આ એક શરૂઆત કરી છે અને તેનાથી ભારતનું આ આવનાર સમય ઘણો જ આગળ ટેકનોલોજીમાં જશે એવો મને વિશ્વાસ છે.